નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના બોડેલી તાલુકામાં મરચાની ફેક્ટરીમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગે દરોડો પાડ્યો હતો. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે છ પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુરના બોડેલી તાલુકામાં જોવા ગામે આવેલી મરચાની ફેક્ટરીમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગે દરોડો પાડ્યો હતો. મરચાના પાવડરમાં અખાદ્ય કલર અને ઓલિયોરેઝિનના ભેળસેળના કૌભાંડને ફૂડ એન્ડ ડ્રગ વિભાગે ઝડપી પાડ્યો હતો. તપાસમાં ફૂડ એન્ડ ડ્રગનો પરવાનો લીધા વગર મરચાનું કારખાનું ચલાવવામાં આવતું હોવાનું બહાર આવ્યું હતું. પ્રાથમિક તપાસમાં મરચાના પાવડરનું ઉત્પાદન થતું હોવાનું સામે આવ્યું છે. તપાસ દરમિયાન એક હજાર સોળ કિલો મરચાનો પાવડર મળી આવ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગને પચીસ કિલો અખાદ્ય લાલ કલર, નવ કિલો ઓલિયોરેઝિન, એક હજાર સિત્તોતેર કિલો એક્સ્ટ્રા હોટ મરચું, એક હજાર બસો પચીસ કિલો કાશ્મીર કુમઠી મરચું, છસો પંચોતેર કિલો ખાંડેલું મરચું મળી આવ્યું હતું. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે અંદાજિત રૂપિયા છ પોઈન્ટ વીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.